ભલ ભલાને સીધા દોર કરી દો. કોણ બોલ્યું? કોણ બોલ્યું? નમસ્તે. હાલો તો હવે આપણે હાજરી પૂરી લઈએ. નટુ ગાંડો, કવિ, સોનો,
સોનું, તને મારા પર ભરોસો નહીં કે?
વિક્રમ ઠાકોર,
હાજર સાહેબ.
ભૂરો ભરાડી, બકો,
આયો સાહેબ. આયો સાહેબ.
છંગુ, અમિતાભ બચ્ચન, પુષ્પા, કાળુ કબાડી, કાળુ કબાડી, કાળુ કબાડી.
આયો સાહેબ. આવું સાહેબ.
આય કાં ચલો અત્યાર અત્યાર સુધી કચરો વીણવા કેમ?
સાહેબ, પરસમાં એટલે ફી હો.
એ આટલું કચરો વીણવાનો હોય કે કાલો તો હવે મેં કાલ કવિતા બાકી કરવાની કીધી, કોને કોને કરી?
સાહેબ, મેં
બોલ.
તાવડી સુલે નહીં, રોટલો ફૂલે નહીં, તારો બાપ રીંગણે ચડે રે, તારી માં શક્તિ ફોલે રે.
રીંગણા રીંગણા ફોલવા વાળા. બીજી કોને બાકી કરી? બોલ.
હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, બેવફા જન્મ તારી રીંગણીમાં પાણી.
રીંગણી વાળા બેહી જરે કે માર ખાય. બોલ હાલ.
સમલાની ઘડિયાળ મુદનારી બીજાની બંગડી નહીં પહેરે હો.
બીજા સમરલાલ વાળા. બોલ વિક્રમ ઠાકોર.
સોનાની સાંકળે બાંધ્યો ઈ છોડો આંબાની ડાળ.
આને કહેવાય કવિતા. હાથમાં છે પાવડો વાળા. કવિતા આવડતી ને હેલા એવા ભણવા. હાલો તો પ્રશ્ન પૂછવી, સૌથી મોટો વાર કયો છે? બોલ કાળુ કબાડી.
સાહેબ, જમણવાર.
ખાઈન ખાઈન જાડો છો તોય ખબર ના પડતી જમણવાર. હાલો બીજો પ્રશ્ન પૂછું, સૌથી મોટું પાન કયું?
સાહેબ, મને આવડે.
બોલ.
સાહેબ, જાપાન.
જાપાન વાળીના બેહી જા. ત્રીજો પ્રશ્ન, કોઈ પણ ત્રણ ખંડોના નામ આપો. બોલ ભૂરો ભરાડી.
શ્રીખંડ, માખણ ને અખંડ.
બીજા એશિયા, યુરોપ ને અમેરિકા આવે.
તો સૂરજ ક્યાંથી ઉગે છે ને ક્યાં આથમે છે?
જંગલમાંથી ઉગે છે, શંકરભાઈના ઘર પાસેથી ગટેશભાઈની વાડી તરફથી ઉત્તર દિશામાં આથમે છે.
ખોટો જવાબ. સાચો જવાબ કોને આવડે? બોલ કાળુ કબાટ.
સાહેબ, પૂર્વ દિશામાં ઉગે છે ને પશ્ચિમ દિશામાં આથમે છે.
હા, હાચી વાત છે. એલા લે, આપણે પ્રાર્થના કરતા તો ભૂલી ગયા. હવે પ્રાર્થના તો કરવી પડશે, તો સુધી તો આપણો દી કઈ હારો જાહે નહીં. હાલો તો બધા પ્રાર્થના માટે તૈયાર? પ્રાર્થના શરૂ. હાલો, આપણી પ્રાર્થના થઈ ગઈ. હવે આપણે કસરત કરવાનું છે. બધા ઊભા થઈ જાઓ. સીધી રીતના ઊભું થવાનું હોય. એક સાથ વિશ્રામ કે વિશ્રામ. એક સાથ સાવધાન હો કે સાવધાન.
સાહેબ, અમને એમાં સાવધાન ને વિશ્રામમાં ખબર ન પડે. સાહેબ, અમને હસડ બમ ને લઘર વગરમાં ખબર પડે.
હાલો, એક સાથ હજડ બમ, એક સાથ લઘર વગર, એક સાથ હજડ બમ. હાલો, બધા માથા ઉપર હાથ રાખો. તારા માથા ઉપર, મારા માથા ઉપર નહીં. હાલો, બેહી જાઓ બધાય. તો હાલો, હવે લેસન કરવાનું છે બધાયને. હાલો, એકડા બોલો. હાલ બોલ ભૂરા ભરાડી.
એકડે એક, પાંચડે સાત, નવ વડે દસ.
આને એકડા કહેવાય? એકડો ના આવડતો હાથમાં ધોરણમાં ભણે તોય. બીજા કોને એકડા આવડે?
સાહેબ, મને આવડે.
બોલ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, સો ગડે ચાર. સાહેબ, એટલા જ આવડે.
હા હો, એટલે તું તો ઓલો જ નથી કે લેસન નથી કર્યું. હું કામ લેસન નથી કર્યું? રમવામાં આવડે, લેસન કરવાનું ના આવડતું. હા, હાલો જાઓ, પાછા આવજો તરત. ઓય ઓય, ઈ બાજુ કાં જાવ? વોશરૂમમાં જા ને કે વારો પડ દે. હાલે, ઊભો થા તું. એટલો મોટો સડ્ડો કોનો પહેર્યો?
પપ્પાનો.
એ તારો?
એ મારો પહેરી જાય.
લે, તો કાલથી તારો પહેરીને આવજે હો.
જા જા, આવો આવો. એટલે આટલી બધી વાર કેમ લાગી? તરત આવી જજો ને, ભણવાનું જાય. આપણી પરીક્ષા આવે છે તો એની માટે કોને કોને તૈયારી કરી? આવ આવ, તૈયારી કોઈ ન કરી? હાલો તો બધા ઊભા થઈ જાઓ. હાલો, તૈયારી ન કરી એની સજા તમને આપવી પડશે. હવે બધા હાથ ઉપર કરો. ઓય, આ શું છે? બસ, હાલો હેઠા લઈ લ્યો. હાલો બેસી જાઓ હવે. તો આ તો મારું થોડુંક હાસ્યપદનું નાટક અને આ મારું સમાપ્ત થાય છે.